નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તો મહાકાળી ફાર્મ હાઉસ ઉપર મિત્રો પણ આવ્યો હતો અને સરસ ખેડૂત મિત્રો અમારો રાજગરો પણ તમે જુઓ. અને મિત્રો જે મહાકાળી ફાર્મ હાઉસની અંદર હતા મિત્રો, સરસ આવો રાજગરો છે. અને મિત્રો આહાડો પણ આ રાજગરો પણ આપે પહેરેલો હતો. એટલે મિત્રો ખૂબ પ્રગતિ આપણે માતાજીની આસમી કૃપાથી ખૂબ પ્રગતિ કરવાની છે. અને મિત્રો સરસ અમારા મહાકાળી ફાર્મ હાઉસની અંદર ખરેખર તો આવો અમે રાજગરો સરસ પહેર્યો અને સરસ ખેતર ખેડી અને તૈયાર કરી અને ખરેખર કહેવત છે કે જેને આલશે ટુકડો તો હરી આવશે ટુકડો. એટલે મિત્રો આ સાલ તો રાજગરો સરસ છે. અને જીરું પણ મિત્રો જેને ખેડૂત મિત્રએ જીરું વાવ્યું એમને સરસ માતાજીની આસમી કૃપા હોય અને ખૂબ મારા ખેડૂતોને બમણી આવક થાય એ બદલ હું પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને મિત્રો ખેડૂત મિત્રો જેમ કે આ સારચો સણનું પણ સરસ મિત્રો પણ ઘઉં છે અને ક્વોલિટી બહુ સારી છે ઘઉંની. સોણિયું ખાતર, ડીએપી, યુરિયાનો ડોઝ આપી અને સરસ મિત્રો અમે ઘઉં પણ પહેર્યા હતા અને ખરપ્યા હતા વ્યવસ્થિત. અને વ્યવસ્થિત મિત્રો ખૂબ હરખે અને આનંદથી પણ પોણી પણ અમને ઘઉંને પાયા હતા. એટલે મિત્રો સરસ ઘઉં સરસ છે. અને મિત્રો ઊંબી કેટલી મોટી છે જો તમે વિચાર કરો કે હું કેમેરાથી ઝૂમ કરું અને ચારસો સણનું ફૂલ સોણિયું ખાતર નાખેલું છે મિત્રો. એટલે હું માતાજીને ખૂબ પ્રાર્થના કરું કે મારા ખેડૂતો મિત્રને ખૂબ ખૂબ પ્રગતિ થાય અને ખૂબ ખૂબ ભાવ આવે એ બદલ ખૂબ ખૂબ આભાર. અને ખેડૂત મિત્રો મારી ચેનલ યુટ્યુબમાં Singer Ramesh Thakor લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્ર ભૂલતા નહીં. મિત્રો ખૂબ સપોર્ટ કરજો. અને ઇન્સ્ટાગ્રામ આઈડી રમેશ ઠાકોર પંદર ચૌદ છે, એટલે મિત્રો એમાં લાઈક કરજો અને ફોલો પણ કરજો. જય માતાજી.